સુભાષિનીબેન યાદવ, શ્રીનિવાસજી, આપણા સાંસદ આદરણીય ગેનીબેન, મંચ પર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના આપણા સૌથી આપણા લાડલા ધારાસભ્ય વડગામના કાર્યકારી પ્રમુખ જિજ્ઞેશભાઈ મેવાણી, તેમજ મંચ પર તમામ લોકોના નામ લઈ શકાય પણ સમયમાં ખૂબ મોડું થયું છે, એટલે મંચ પર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના ગુજરાતના, બનાસકાંઠાના, વાવ થરાદના સૌ સિનિયર આગેવાનો અને જેના જન આક્રોશ, જેની વેદના છે એ સમગ્ર આ વિસ્તારમાંથી વાવ વિધાનસભાના ગામડે ગામડેથી આવેલા હજારો ખેડૂતો, ભાઈઓ, બહેનો, આપ સૌને મારા રામ રામ કહું છું. જન આક્રોશ શેનો કે આજથી ત્રણ મહિના પહેલા પૂર આવ્યું. પૂર આવ્યાને આજે લગભગ અઢી મહિના ઉપર સમય થઈ ગયો, તેમ છતાં સરકાર દ્વારા આજે ખેડૂતોને, મજદૂરોને સહાયના નામે એક રૂપિયાનો નથી આપ્યો, એના વિરોધમાં આપણો જનાક્રોશ છે. જનાક્રોશ શેનો કે બિહારની અંદર ચૂંટણીની અંદર કોઈ ફોર્મ ભર્યા વગર, કોઈ કેવાયસી કર્યા વગર ચૂંટણી જીતવા માટે મહિલાઓના ખાતામાં ત્રીસ હજાર કરોડ રૂપિયા નાખે, પણ આપણા વાવ થરાદના ખેડૂતોને આજે ફોર્મ ભરવા માટે લાઈનમાં ઊભા રાખે, એનો આપણો જનાક્રોશ છે. જન આજે મને એક મિત્ર મળ્યા, એને કીધું આજે કેવો સમય આવી ગયો, વિદ્યાર્થીઓ શિક્ષકોને શોધે છે સ્કૂલમાં, શિક્ષકો મતદારોને શોધે છે ગામમાં, અને આજના મતદારો પોતાના મા બાપને શોધે છે મતદાર યાદીમાં. આવી સ્થિતિ આ ગુજરાતમાં, દેશમાં ભાજપની સરકારે કરી છે, એની સામે આજ જન આક્રોશ. આપણી સ્પષ્ટ માંગ છે કે અમારે આ તમે નાની મોટી સહાય આપશો, નહીં આપો ચાલશે, પણ અમારું ધિરાણ માફ કરો, એ આપણી માંગણી માટે આપણે સૌ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત. આજે ખેતરમાં મજૂર કરતો ભાગ્યાને શું આપ્યું આ સરકારે? જો પંજાબમાં જો આપી શકતા હોય, આંધ્રમાં આપી શકતા હોય, કર્ણાટકમાં આપી શકતા હોય, મહારાષ્ટ્રમાં આપી શકતા હોય, તો ત્રીસ વર્ષથી જે સરકાર છે, હવે તો ડબલ એન્જિને થઈ ગયું, ટ્રિપલ એન્જિને થઈ ગયું, બધા એન્જિન ફેલ થઈ ગયા, તો આ ગુજરાતના ખેડૂતોની હાલત નથી આ લોકો હમી કરી શકતા. ત્યારે આમ આ બાબતે મોટી સંખ્યામાં આવ્યા છે. ખેડૂતોને પણ ખૂબ ખૂબ આભાર. જ્યારે પણ લડત આપે ખેડૂતો માટે લડ્યા, ત્યારે તમે હજારોની સંખ્યામાં જાય, સુઈગામમાં હોય, થરાદમાં હોય, હર જગ્યાએ આવ્યા છો. અને આજે સાહેબ, આજે આપણી યાત્રા શરૂ થવાની હતી. આમ તો શિયાળુ સિઝન ચાલુ થવાનો, પિયત થવાનો વીસ દિવસનો સમય વીતી ગયો, પાણી ના આપ્યું, પણ જેવી ખબર પડી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા શરૂ થવાની છે, તો છેલ્લા ત્રણ ચાર દિવસથી કેનાલો ચાલુ કરી દીધી છે. જો કરવી હોય તો એમને ખબર નથી રાયડું ક્યારે પાવાનું હોય. આ ખેડૂતોની સરકાર હોય તો ખબર પડે ક્યારે પાણી આપવું પડે. અત્યારે રાયડાની સિઝન જતી રહી, જીરું પાવાની સિઝન જઈ રહી છે, તેમ છતાં કેનાલો રિપેરિંગ નથી કરી. આજે ખબર છે કે ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થવાના છે, તો સાફ સફાઈ કર્યા વગર ડાયરેક્ટ પાણી નાખી રહ્યા છે. ભ્રષ્ટાચાર સિવાય કોઈ આ યોજના સરકારમાં હોતી નથી. એના વિરોધમાં આપણી જન આક્રોશ રેલી છે. ફરતી હૃદયપૂર્વક સમગ્ર જિલ્લાના તાલુકાના પાંચે તાલુકાના પ્રમુખો વતી પણ હું બહુ બધાનું હાર્દિક સ્વાગત કરું. આ મારા રામ રામ.